મારું નામ બચુભાઈ વસાવા છે. હું આમલજર ગ્રામ પંચાયતમાંથી આવું છું. અમે અહીંયા કલેક્ટર મારફતે રાજ્યપાલશ્રીને આવેદન આપવા માટે આવ્યા છીએ અને અમારા ત્યાં જીએમડીસી જે પ્રોજેક્ટ છે આમોદ માલજીપુરા ભૂરીનો, એ છેલ્લા 42 વર્ષોથી કાર્યરત છે અને એમાં લિગ્નાઇટ કોલસાનું ઉત્પાદન કરવામાં આવે છે. એ લિગ્નાઇટ માઇન્સથી અમારું 1 કિલોમીટરમાં અમારા ઉપરવાસના ગામો આવેલા છે. એ લિગ્નાઇટ માઇન્સ 400થી 450 ફૂટ ઊંડી અને 1થી 1.5 કિલોમીટર એની ત્રિજ્યામાં આવેલી છે, જેના કારણે એમાં અમારું જે ભૂગર્ભ જળ છે, આખા વિસ્તારનું ભૂગર્ભ જળ એમાંથી ખેંચાઈ ગયેલું છે. કારણ કે એમાં 150થી 270 એચપીની 10થી 15 મોટરો છેલ્લા 42 વર્ષથી 24 કલાક પાણી એમાંથી ઉલેચવામાં આવે છે, જેમાંથી રાજપારડીની ભૂંડવા ખાડી અને રતનપોરની ખાડી એ બંને ભરેલી આજે બી જતી દેખાય છે. એટલું રોજનું હજારો લાખો લીટર ભૂગર્ભ જળ અમારી જમીનમાંથી રોજનું જાય છે, જેના કારણે અમારા ત્યાં તદ્દન ભૂગર્ભ જળ ખલાસ થઈ જવાના આરે છે. એટલે ખેડૂતોને સિંચાઈ માટે જે ખેતરોમાં પાણી નથી નીકળતું અને હાલમાં જે કુવા અને બોર, મોટર બોરવેલ હતા તે બધા સુકાઈ ગયેલા છે. તેના કારણે અમારા વિસ્તારમાં ભયંકર પાણીની તંગી ઉપસ્થિત થયેલી છે અને હાલમાં ડમલાઈ નો નવો પ્રોજેક્ટ જીએમડીસી દ્વારા લાવવામાં આવી રહેલો છે, જેની સુનાવણી પડવાણિયા ખાતે 24/4/2025ના રોજ રાખવામાં આવેલો છે. તો એ પ્રોજેક્ટ સરકાર બંધ કરે અને રદ કરે એના માટે અમારી માંગણી છે, કારણ કે એ જે પ્રોજેક્ટ આવેલો છે ડમલાઈ પ્રોજેક્ટ, એમાં અમારા ગામના આજુબાજુ ગામડાઓમાં 15, 20, 50 ગામડાઓમાંથી જે કરજણ ડાબા કાંઠાની નહેર જે પસાર થઈ રહી છે, તેને પણ આ લોકો આ પ્રોજેક્ટના લીધે ડાયવર્ટ કરવાની એમાં જે જાહેરનામું બહાર પાડવામાં આવેલું છે, તેમાં સ્પષ્ટ ડાયવર્ઝન માટે સ્પષ્ટ દર્શાવેલું છે. તો અમે એ બાબતે સખ્ત શબ્દોમાં એનો વિરોધ કરીએ છીએ અને એ જે કરજણ ડાબા કાંઠાની નહેર છે તે અમારી જીવાદોરી સમાન છે અને અમે મરી જઈશું પણ એ નહેરને કોઈ દાડે એમાં ડાયવર્ટ કરવા અમે દેવાના નથી. એટલા એના વિરોધ માટે અમે અહીંયા આવેલા છે. એમ તો આગળ આ 42 વર્ષથી પ્રોજેક્ટ ચાલતો હતો, તેમાં અમારા પર્યાવરણના ઘણા પશુ પંખી પ્રાણીઓના અને ઘણા પ્રશ્નો પર્યાવરણના ઉપસ્થિત થયેલા છે અને આખી માનવજાત અને પશુ પંખી અને પ્રાણીઓ માટે જોખમ, જીવનનું જોખમ ઊભું થયેલું છે. ત્યારે આ નવા નવા જે પ્રોજેક્ટ આવે છે એનો અમે સખ્ત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અને એ રદ કરવા માટે અહીંયા અમે માંગણી કરવા માટે આવેલા છે. અને જો આગામી સમયમાં આ રદ કરવામાં ના આવે તો અમે આનાથી પણ જલોદ આંદોલન અમે કરવા તૈયાર છીએ બધા.